કુંડ છે, યજ્ઞ કુંડમાં દૂધ ચરણામત રેડવાનું છે. માટે દરેક નગરજનો એક એક લોટો એ યજ્ઞ કુંડ બનાવ્યો છે, એમાં એક એક લોટો દૂધ રેડી જજો રાતે, એટલે હવારમાં દૂધથી કુંડ ભરાઈ જાય. તો બધાએ તો વિચાર્યું કે આખું નગરજન લોટો રેડી જાય દૂધ, હું પાણી રેડી જઈશ તો શું ફરક પડવાનો? બોલો. તે હવારે જોઈએ તો પાણીનો જ કુંડ ભરેલો, બધા એવું જ વિચારેલું, દૂધ નહીં કોઈ રેડેલું, પેલો રેડવાનો છે ને હું પેલો રેડો, કુંડ પાણીનો જ ભરી ગયેલો, બોલો દૂધ કોઈ નહીં આવે. એવું ના થાય, પેલો ડબ્બા આપવાનો જ છે ને, આ ગમેથી ડબ્બા આવવાના છે ને આપણે નહીં આલીએ તો શું ફરક પડે? હે, પાછા આ ડબ્બા તમે મૂકો ને સાહેબ, હાચવીને મૂકજો. હા, કેટલા તો દીવો દસી કરે ત્યાં મૂકવા જોઈએ, ના નહીં, પણ એમાં ઘણી વખત કેવું થાય કે છોકરોને કંઈ જીભમાં જીભમાં હરવરાટ થાય. અને એક ગામમાં એક છે ને છોકરો, એક સૂતર ફેણી વાળો આવ્યો, તેવો તે આવ્યો ને તે વાડ હોય ને વાડ, આ બહેનો બોલે ને તે પેલા આપણે તો જો કે ધાબાનો મકાન થઈ ગયો, પહેલાં છે ને લાકડાના મકાનમાં ખોસી દે લાકડામાં એ ગુજરું વાડનું, તે પેલો છોકરો ભેગો કરી અને સૂતર ફેણી ખાવા સારું જાય. એક છોકરાને વહેલો વાળનો ગૂંચળો મળ્યો જ ના, એના મમ્મી હુઈ રહેલા, તે અંબોડો લટક્યા કરે, કાતર લઈ આવ્યો ને અંબોડો કાપી લાવો સૂતર ફેણી. આવું થઈ જાય. એવું ના થઈ જાય છોકરોને કંઈક વળી ખાવાનું આવી ગયું, લાઈન ત્યાં પેલો ડબ્બો થઈને મોખરે જ છે ને, પછી પાછા ભરી દઈશું, આખો ડબ્બો જ આપી આવ્યો ત્યાં હોય મેં બધા બો અને પાંચ રૂપિયાની કુલ્ફી લઈ આવે. એટલે એવું ના થઈ જાય, આને સાચવજો. ઘણા બધા ઘણા બધા ડબ્બા જમા થયા છે. એક ડબ્બો તો આખો સળગી ગયેલો, મેં નોટો પણ બળી ગયેલી, કંઈ દીવો કે એવા મૂકે ને તો કાગળ ખરો ના સળી અંદર પતરું છે પણ ગરમ તો થઈ જાય ને, તે ડબ્બો બળી ગયેલો, બધી નોટો જમા કરાય પણ બળેલી નીકળેલી. એટલે આવું ન થઈ જાય, તમારું દાન ભેટ વેડફાઈ ના જાય, અવળા માર્ગે ન જતું રહે, માટે આને દાન ભેટ રોજ મૂકજો. પણ તમારા આસોડાના કંદોરા કઈ મૂકો છો? એવી અંદર ખોનું આવે છે, એની મેં આ હવે ડબ્બો હાચવવા મૂકી દીધો ને તો હચવાશે, નહીં તો પાંચ મહિના ના હચવાય. માટે આ દાન ભેટ અન્નદાનની છે ભાઈ, માટે ખૂબ પ્રેમ ભાવથી આ સાચવજો અને ખૂબ પ્રેમ ભાવથી તમે લઈ જશો. જે આપણે સરોવર ભરવું છે ટીપે ટીપે, એ દાનના અન્નદાનના ડબ્બાનું છે. અને કાંકરે કાંકરે પાર બંધાય એ તમારી ભેટ ભાવનાનો પ્રતાપ છે. અને એ પણ અવશ્ય ને અવશ્ય જેમને લખાયા છે એ જમા કરાવશો. જેથી કરીને એક આપણો સંકલ્પ હતો કે નવું નિર્માણ મંદિર બનાવવું, એ નિર્માણ પરિપૂર્ણ થઈ જાય. આપણા બધાનો સંકલ્પ એ હતો કે અમે પણ આપીશું, અમે પણ આપીશું, અમે પણ આપીશું. એ સંકલ્પ તમારો ને અમારો પરિપૂર્ણ થઈ જાય. એ સંકલ્પમાંથી આપણે ગુરુ ગાદી સદગુરુ પરમાત્માના બંધનમાંથી મુક્ત થઈએ અને વળી પાછા એ મંદિરમાં આનંદ કરતા થઈ જઈએ. જાજુ ન કહેતા સદગુરુ પરમાત્મા સર્વનું સારું કરે, સર્વનું કલ્યાણ કરે, જન્મ મરણના બંધનમાંથી મુક્ત કરી સર્વને મોક્ષદાયી બનાવે એવા ગુરુ ગાદી માંજલપુર કબીર મંદિરના આપ સર્વે ભક્તજનોને ખૂબ ખૂબ આશીર્વાદ પ્રાપ્ત થાય. બોલીએ સદગુરુ સાહેબ સત્યનામ સાહેબ બંદગી સાહેબ સાહેબ.
સાહેબ.